નમસ્કાર દર્શક મિત્રો, તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ વાર શનિવારના રોજ gondal માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ચણામાં બજાર. આવકની વાત કરીએ મિત્રો તો જોઈ શકો છો છાપરા નંબર ત્રણમાં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે અને આજે ચણામાં કેવા રહે છે તે ભાવ જણાવી દઈએ. ત્યાર પહેલાં ગુરુવારના ચણાના ભાવ જણાવી દઈએ આપણને. સફેદ ચણામાં એક હજાર રૂપિયાથી લઈને એક હજાર નવસો ને એકાસી રૂપિયા સફેદ ચણામાં ગુરુવારે બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો.
હા, મોલિયા કેટલું છે? એના ત્રણ પંજા. હા, હવે શું થયું સાહેબ? અગિયાર થયા ના. હાલો, પાંચ નંબર.
શાકનાથ એકતાલી બાટકા લખો સાહેબ, પછી એક લખજો.
હા, હાલે અગિયાર. હા, સોળ રૂપિયા. એકવી, છવ્વીસ થઈ ગયા. છવ્વીસ હજાર છવ્વીસ માં કેસી.
માલ એવો હો.
એક હજારના છવ્વીસ રૂપિયા ભાવ થયા છે. વકલ જોઈ શકો, એક હજારના છવ્વીસ રૂપિયા દેશી ચણા છે મિત્રો. એક હજારના છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે. નવસો રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો સુકેલો દાણો છે અને ઝીણો દાણો છે. નવસો રૂપિયા ભાવો થયા છે. નવસો રૂપિયા વકલના થયા.
અને છ્યાસી રૂપિયા. છ્યાસી, શું થયું? છ્યાસી, છ્યાસી માં નવ છ્યાસી.
અને છ્યાસી રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, નવસો છ્યાસી રૂપિયા.
હજાર એક માં કેટલું આવ્યું?
એક હજાર ને એક રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, એક હજાર ને એક રૂપિયા.
એકાણું હાલ.
નવ એક સાઈડ મવલી હાલ.
એના છોતેર રૂપિયા. નવ છોતેર માં મોલિયા.
નવસો ને છોતેર રૂપિયા ભાવો થયા છે. દેશી ચણા છે મિત્રો, નવસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે.
નવ છન્નું માં હાલ. હે, એક રૂપિયો.
હાલ છે શેઠ, ઈ તો કીધું.
છ હજાર છ માં કેસી.
એક હજાર ને છ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, એક હજાર ને છ રૂપિયા ભાવો થયા છે.
હજાર એક માં મોલિયા.
એક હજાર ને એક રૂપિયા દેશી ચણા છે મિત્રો. વકલ જોઈ શકો છો, એક હજાર ને એક રૂપિયા.
તુલસી ચાલીસ. નવાણું નંબર. અગિયાર સોળ એકવીસ. દિલ્હી હારું ખુલી ગયું. એકવીસ માં કેસી. હજાર એકવી કેસી.
એક હજાર ને એકવીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, દેશી ચણા છે. એક હજાર ને એકવીસ રૂપિયાના ભાવો.
હું થાય એકમાં કાંઈ એકવીસ રૂપિયા.
એકવી લખી લે.
છવ્વીસ, એકત્રીસ.
જવા દે.
એ નવ એકત્રીસ માં મૌલિયા.
પંજો બાપુ.
નવસો ને એકત્રીસ રૂપિયા.
હા.
વકલ જોઈ શકો મિત્રો, નવસો ને એકત્રીસ રૂપિયા.
બેતાલીસ, પાંચ નંબર પાંચ.
હવે કઈ ઘટે નહીં, એક જ ધારો માલ છે.
સોળ હજાર હોળમાં.
સોમ કેટલા છે?
હજાર ને સોળ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, એક હજાર સોળ રૂપિયા દેશી ચણા છે મિત્રો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ પંદર માર્ચ બે હજાર પચીસના વાર શનિવારના ચણા બજારના ઊંચા નીચા ભાવો.